જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. Good morning. તો આજે શ્રાવણ માસનો પહેલો દિવસ છે, તો આજના પવિત્ર તહેવાર પર શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. અને આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે, તો દરેક મિત્રોને શુભકામના.
ના.
તને કરવાનું ચમ?
ભૂખ લાગે.
શંકરમાં તો જા દર્શન કરવા.
હવે નાય નહીં ચડ્યો. પહેલા ઉઠાડ દેવાય. વહેલા ઉઠાડ ના પડે.
જો આ બાજુ દીવા અગરબત્તી થઈ જઈએ. તું કીધા શંકરમાં તો જઈએ દર્શન.
અલા પણ નાયા વગર
હવે પહેલો નહીં રે એટલે તું ના.
મોડું થાય.
પહેલો તો શંકરમાં જવાનું કહે છે ને શ્રાવણ મહિનો કરવાનું કહે.
એ તો ના પાડતી હતી.
મને ઉઠાડી જ નહીં વહેલા.
ના પાડતી હતી. મેં એને ભાવની પહેલા મેં એને ઉઠાડી તે કે મેગી શંકરમાં આપવું છે, તે કે ના, નહીં આપવું.
નહીં કરો એમ તાર આ વખત નહીં કરવો.
હમ.
ભૂખ લાગે.
કેટલા શ્રાવણ મહિના થયા તારે?
મારા પપ્પા મારા અંગાત કર્યા હતા.
કેટલા કર્યા?
હવે યાદ નહીં, ગણ્યા નહીં કોઈ. શ્રાવણ મહિના ગણી ગણી કરવાના હોય.
ત્રણ ચાર કર્યા હશે. આટલો કરી દે એટલે ઉજવાઈ જઈ.
હા,
પચ કુવાસું ખવડાઈ જઈ.
એવું જમવાનું હોય.
પચ કુવાસી ખવડાવવી પડે. એક જણ નહીં તૈયાર થઈ ગયું, બીજું નાવા ગયું.
તો તાર ચા મેલ્યો હોય તો ચા ના પી લે તો ઉધી તમે.
ચા મૂકી દો, ભઈલો નાવા ગયો.
હે,
ચા મૂકી દો. વિધિ ઉઠ, ઊભી થાય તું.
એ નહીં પડે તે.
ત્યાં તો પડ્યો છે જા.
રાજા તારે કરવાનો શ્રાવણ આખો?
ઓવા.
તો બસ શંકરમાં બે જણા જોશે એમ ને?
ઓવા.
હા જો તું તો આજે પોણી બેઠી સારું કર્યું છે.
મને કોઈ વહેલા ઉઠાડે નહીં.
કઈ નહીં ઉઠી બંધ થા, તારે કરવું નહોતું આજે. તો આમ ચોલ્લો તો દેખાતો જ નહીં. આમ કરજે તું શંકરમાં જઈને આમ બતાવતો ખરો, તાર તિલક દેખાય?
ચલો, ના દેખાડવાનો.
લાજે હું જોઉં. હર હર મહાદેવ.
નથી લટકેલો.
હા કરાઈને આવ્યો આવ્યો ખરો હો ભાઈ. હર હર મહાદેવ બોલ.
હર હર મહાદેવ.
આ આખો મહિનો તો હર હર મહાદેવ બોલાય.
તું પેલું પેન.
એ શું વઘાર? બટાકા વઘારે?
બટાકા વઘારે, બટાકા.
જો, ફરાળી કેવડો આવી ગયો, બટાકા વઘારે છે, મોરયો બનાવવાનો છે. અને કે મેં શ્રાવણ મહિનો કર્યો.
મેં તો કાંઈ નથી ખાધું.
તું નહીં ખાતો ફરાળ માટે મોરયો બનાવવાનો ને?
હમ.
ઊભી થઈ જાવ, હું વઘાર દઉં. કેવો લાગ્યો ભાઈ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ કે હેડ તને ભૂખ લાગી? ભૂખ તો લાગે જ કે.
તારા રાજમાં ભૂખ લાગતી હશે ને તો તું હવારના દિવસ કામ કર કર નહીં કરતી, રોજ રોજ નહીં કરતી.
દૂધ આલુ બાજુમાં? થઈ રહ્યો?
હમ.
બપોરના વાગ્યા છે 2 અને બધા આરામ કરે છે.
वहाँ उसका एक बॉयफ्रेंड था जिससे वो घंटों फोन पर बातें किया करती थी। वो फोन पे जिससे बात करती थी वो उसका बॉयफ्रेंड था, ये आपको कैसे पता? सर, एक्चुअली मैंने उसकी बातें सुनी थी। वो बालकनी में खड़े होकर उससे काफी जोर जोर से।
તો મિત્રો, આપણે આરામ કરીને ઉઠી જઈએ હવે ચા પાણી કરી લઈએ. તો ચા નાસ્તો કરી લઈએ. હવે ચા મૂકી દઈએ. હવે બધા ઊંઘીને ઉઠી જકો ને, એટલે હવે થોડો ચા નાસ્તો કરી લઈએ આપણે. હજુ તો બધા ઊંઘ્યા છે. ચા મૂકીને પછી આપણી બૂમ મારી એમને. ચા તો મેં મૂક્યો વધારે.
તે પલક મેલે.
એ તને નહીં પીયો ચા? તો ચમ કહેતી તા?
એના પણ
તો તું કા બેઠી મોરૈયો
શું દેખાય?
તન બાજુમાં ચાલુ ભાઈ તન.
ભલે જે ભરવો છે. ના.
દાદા, એમાં થોડો બીજો કેવડો નાખું, મારે ખાવો તે. આમ.
તો અમે તમે બે ખાઈ રહ્યો, બધા ના ખાઈ રહ્યો.
અમાર રાજે છે ને શ્રાવણ મહિનો કર્યો છે ભાઈ, વાપર્યું? અમાર રાજે શ્રાવણ મહિનો કર્યો. આજ તો વિધિ નહીં કર્યો આ વખત તો, એને પપ્પાએ રાજે બેને કર્યો.
એ થોડીક તો ખાધું કે.
નહીં, એક કપ્પા ચાલે. વળી કર્યો છે. હવે કેટલા દિવસ કરે? 4 દિવસ કરે છે કે 8 દિવસ કરે છે કે આખો શ્રાવણ કરે છે? હવે જે વખતે કેટલા દાડા કર્યો તો?
તું ફોન ભાઈ મેલા તો હું તને જવાબ આલું ને પછી જવાબ ભારે પડી જાય.
તો મિત્રો, આપણે ચા પાણી કરી હવે જો મશીન પર બેસી છીએ. હવે થોડા કપડાં સીવી લઈએ અને હવે બે છે વિધિ પણ એમ દેવું અને કપડાં સીવી હવે અને બ્લોગનો એન્ડ કરીએ હવે. તો કાલે મળીશું. જય માતાજી.